હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 27/2/2025ને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard, Mahuva marketing yard, Botad marketing yard અને jasdan marketing yard. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. એરંડા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. ચણા તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. મેથી તો તેના નીચા ભાવ 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080. તુવેર તો તેના નીચા ભાવ 1265 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ધાણા તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. જુવાર તો તેના નીચા ભાવ 471 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045. વરિયાળી તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1735. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 527 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 614. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. જીરું તો તેના નીચા ભાવ 3315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4580. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. એરંડા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210. ચણ્યા તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600.
મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. મગ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. સોયાબીન તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 747. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3300. તલ સફેદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1997. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. કપાસ તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1505. જીરું તો તેના નીચા ભાવ 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ચણ્યા તો તેના નીચા ભાવ 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. નાળિયેર 100 નંગના ભાવ 474 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2601. અડદ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1173. મગ તો તેના નીચા ભાવ 1782 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1830. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 363.
તુવેર તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. જુવાર તો તેના નીચા ભાવ 388 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 916 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 509. બાજરી તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 675. તલ કાળા તો તેના નીચા ભાવ 2995 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3340. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2124. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 630 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1123. કપાસ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. એરંડા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. અજમો તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4080. જુવાર તો તેના નીચા ભાવ 835 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 870. લસણ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 345 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3505. બાજરી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 661.
મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. જીરું તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3920. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 826 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. ચણ્યા તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. અડદ તો તેના નીચા ભાવ 981 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. મગ તો તેના નીચા ભાવ 591 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1991. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 241. તુવેર તો તેના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. ધાણા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. સોયાબીન તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 786. લસણ તો તેના નીચા ભાવ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3301. ડુંગળી તો તેના નીચા ભાવ 171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 634. મગફળી તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. કપાસ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4531. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085.
એરંડા તો તેના નીચા ભાવ 1202 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ચણ્યા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1232. અડદ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. મગ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1725. તુવેર તો તેના નીચા ભાવ 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. ધાણા તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860. સોયાબીન તો તેના નીચા ભાવ 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 817 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. લસણ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. વરિયાળી તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. તલ કાળા તો તેના નીચા ભાવ 3601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5074. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2290. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 636. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. કપાસ તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506. જીરું તો તેના નીચા ભાવ 3450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4115. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1192. સુવાદાણા તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600.
ઈસબગુલ તો તેના નીચા ભાવ 2175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850. ધાણા તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600. અજમો તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3155. વરિયાળી તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 9100 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5415. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.